નમસ્કાર. આજરોજ હળવદ નગરપાલિકા દ્વારા જે માલિકીની જગ્યા આવેલી હતી તેમાં ગુજરાત સરકાર રાજ્ય રમતગમત મંત્રાલય દ્વારા પુસ્તકાલયનું નવું બિલ્ડિંગનું આયોજન કરવામાં આવ્યું. આ પુસ્તકાલયનું ઓપનિંગ હળવદ નગરપાલિકા પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન અને ઉપપ્રમુખશ્રી તથા ચીફ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું. તેમાં હળવદના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. આ જે પુસ્તકાલય જે ચાલુ થયું છે આજથી, તે પુસ્તકાલયમાંથી લોકો અને હળવદની પબ્લિક વધુમાં વધુ લાભ લે અને જે પુસ્તકનું જે મહત્વ દરેક જીવનમાં, દરેક વ્યક્તિના જીવનમાં છે, તે અંતર્ગત લોકો વધુને વધુ આ હળવદના ડેવલપમેન્ટ માટે થઈને અથાગ પ્રયત્ન કરે એવા પ્રયાસ સાથે આ પુસ્તકાલય ખુલ્લું છે. મારી તમામ જાહેર જનતાઓને વિનંતી છે કે વધુમાં વધુ આ પુસ્તકાલયનો બધા લાભ લે.